આરોપી હરિચંદ્ર સિંહ જેઠુભા પરમાર ने फरियादी
જ્યાં નિવૃત્ત પોલીસ અધિકારી હરિચંદ્રસિંહ જેઠુબા પરમારે એ ફાયરિંગ કર્યું હોવાની વાત સામે આવી રહી છે. જ્યારે ફાયરિંગ કરનારે Muli Police વરઘોડો કાઢે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. તરફ સમાચાર Surendranagar થી સામે આવી રહ્યા છે. Surendranagar ના મૂળીમાં યુવા ભાજપ પ્રમુખ પર ફાયરિંગ થયું હતું તે મામલે મોટા સમાચાર મળી રહ્યા છે. કાર પાર્કિંગ વિવાદમાં નિવૃત્ત પોલીસ કર્મચારીએ ગોળીબાર કર્યો હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. ફાયરિંગની ઘટનામાં સત્ય સત્યજીતસિંહ પરમારને પગના ભાગે ગોળી વાગતા ઈજા પહોંચી હતી. જ્યાં નિવૃત્ત પોલીસ અધિકારી હરિચંદ્રસિંહ જેઠુબા પરમારે એ ફાયરિંગ કર્યું હોવાની વાત સામે આવી રહી છે. નિવૃત્ત પોલીસ અધિકારીએ બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. બંને વચ્ચે અગાઉની તકરારમાં મનદુખ ચાલતું હોવાથી ફાયરિંગ કરાયું હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. બે દિવસ પહેલા ફાયરિંગ થયું છતાં આરોપી પોલીસ પકડથી દૂર હોવાની વિગતો મળી રહી છે. જ્યારે ફાયરિંગ કરનારે Muli Police વરઘોડો કાઢે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. ત્યારે છેલ્લા બે દિવસથી Surendranagar ના મૂળીમાં ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા પર ફાયરિંગની ઘટના બની. જો કે આ ફાયરિંગની ઘટના બન્યા બાદ ચર્ચાએ જોર પકડ્યું કે યુવા ભાજપના પ્રમુખ પર ફાયરિંગ કોણ કરી ગયું, શું કોઈ જૂની અંગત અદાવતમાં ફાયરિંગ થયું છે કે કેમ, એ પણ એક સવાલ જે છે તે અહીંયા ઊભો થઈ રહ્યો હતો. પરંતુ જેમ જેમ પૂછપરછ અને જેમ જેમ પોલીસ તપાસ આગળ ધંપાવી ત્યારે ખબર પડી કે અહીંયા એક નિવૃત્ત પોલીસ કર્મચારી છે કે જેમણે ગોળીબાર કર્યો હતો અને આ ગોળીબારમાં સત્યજીતસિંહ પરમાર નામના એ ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે, યુવા પ્રમુખ છે, એમને પગના ભાગે ઈજા પહોંચી હતી. જો કે બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હોવાની વાત સામે આવી રહી છે અને આ બધી જ ઘટનાઓ પછી પણ આરોપી જે છે તે પોલીસ પકડથી દૂર હોવાની વાત કરવામાં આવી રહી છે. અને જે પીડિત છે, એમના જે લોકો છે, એમના સમર્થકો છે, એમના પરિવારજનો છે, તેની એક જ માંગ છે કે જે કોઈ પણ આરોપી હોય તેમનો વરઘોડો કાઢવામાં આવે. આ પ્રકારની વાત હાલ તો Surendranagar Surendranagar વિસ્તારમાંથી સામે આવી રહી છે. ત્યારે Surendranagar ની અંદર આ ફાયરિંગ ઘટના બની ત્યારે ચારેકોર ચકચાર મચી જવા પામી હતી.
पच्चीस जनवरी दो हज़ार छब्बीस को Muli Police स्टेशन के विस्तार में लगभग सवा सात बजे आरोपी हरिचंद्र सिंह जेठुभा परमार ने फरियादी सत्य विजय सिंह राजेंद्र सिंह परमार पे बे गोलियां चलाई। उसमें से एक गोली उसके सर के नज़दीक से निकली और दूसरी गोली उसके डाबी पाँव पे जाकर लग गई। અત્યારે ફરિયાદી હોસ્પિટલમાં છે, પર ફરિયાદીની તબિયત સ્ટેબલ છે અને आरोपी को पकड़ने की तपास चालू है और आरोपी के अगेंस्ट फरियाद भी नोंध कर ली गई थी Muli Police स्टेशन में पच्चीस जनवरी को।
क्या रीजन था ये फायरिंग का मैडम?
फायरिंग का ये रीज़न था कि बाईस तारीख को अगाऊ फरियादी और आरोपी के बीच में किसी बात को लेकर लड़ाई झगड़ा हुआ था। अ, अभी प्राथमिक तपास से ये पता चला है कि कोई गाड़ी को साइड में ले, साइड में लेने के कारण से कोई उनके बीच में झगड़ा चल रहा था और दोनों एक दूसरे को पहले से जानते भी थे, तो पहले का भी कोई झगड़ा चल रहा था दोनों के बीच में।
जो वेपन है वो कायदेसर का था या गैर कायदेसर?
किस दिश
इस बात की भी तपास अभी चालू है।
अभी किस दिशा में पुलिस तपास कर रही है?
અત્યારે पुलिस इस दिशा में तपास कर रही है कि आरोपी को ढूंढ रही है, उसकी धरपकड़ के विषय में तपास कर रही है और उसके वेपन के बारे में भी तपास कर रही है।